અમદાવાદ ઘાટલોડ એના પ્રભાત ચોક નજીક દુકાનમાં ભીષણ આગ ભારે જેમક બાદ આગ કાબુમાં વિગતે વાત કરીએ તો અમદાવાદ ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસ પાસેથી મળેલી માહિતી અનુસાર આગ બપોરના સુમારે ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલી એક દુકાનમાં લાગી હતી સ્થાનિકોએ પરિસરમાંથી ધુમાડાના ગોટે ગોટા નીકળતા જોતા કંટ્રોલ રૂમને જાણ કરી ગણતરીની મિનિટોમાં જ આગની જ્વાળાઓ હરોળમાં આવેલી પડોશી દુકાનમાં ફેલાવવા લાગી કે જેના કારણે આ

ઉઠે તે માટે સ્તર પર કોલિંગ ઓપરેશન હાથ ધર્યું હતું અને આગ લાગવાનું ચોક્કસ કારણ જાણી શકાયું નથી શોર્ટ સર્કિટની આશંકા સેવામાં આવી રહી છે અને આગ અંગે તપાસ ચાલી રહી છે